રાવણ જેવો ભક્ત કોઈ થયો નથી ને થશે નહીં શિવનો મહાન ભગવત ભક્ત રાવણ જો તું લંકા સુધી પહોંચાડી દે તો હું લંકામાં રહીશ અને જો તું રસ્તામાં વચ્ચે મૂકી દઈશ તો હું રસ્તામાં સ્થિર થઈ જઈશ રાવણે પૂજા કરી શિવજીની શિવજી પ્રગટ થયા રાવણ જેવો ભક્ત કોઈ થયો નથી ને થશે નહીં શિવનો મહાન ભગવત ભક્ત રાવણ ભગવાન શિવજીને પાસે પ્રગટ થયા શિવજી કીધું કે મહા ગ્રાવણ તને શું આપું કે પ્રભુ એક કામ કરો હવે કૈલાસ તમારે રહેવાનું નથી મારે લંકામાં આવો કૈલાસ છોડી દો લંકા હાલો અને ત્યાં તો શિવજી કે તથાશતું હાલ તારી યારે આ તો બોડો ના આને કઈ કેવું પડે ભક્ત માગે એટલે આપે આપે ને ભક્તે માગ્યું કે મારે ઘરે હાલો તો નીકળી ગયો ત્યાં તો પાર્વતીજી નારાજ થઈ ગયા પાર્વતી કીધું તો તમે જતા રહો હું એકલી શું કરું અહીંયા કે ભાઈ મારો ભક્ત માગે એટલે મારે જવું પડે કે પણ એમ થોડી હોય તમે કઈક વિચાર તો કરો કઈક ખબર પડે કે નહીં આ બધું ઘર બહાર આટલું બધું મૂકીને તમે જતા રહો કે દેવી નહીં મારે તો જવું જ પડશે પણ શિવજી કીધું જો પાર્વતી ચિંતા ના કરો આ રાવણ મને લઈ જશે રાવણ કે હા તું મને લઈ જાય આ શિવલિંગ ઉપાડી લે હું તારી હારે હારે વાહે વાહે આવીશ પણ આ શિવલિંગ જો તું લંકા સુધી પહોંચાડી દે તો હું લંકામાં રહીશ અને જો તું રસ્તામાં વચ્ચે મૂકી દઈશ તો હું રસ્તામાં સ્થિર થઈ જઈશ અને આગળ નહીં આવું લંકામાં નહીં આવું અરે રાવણ કે આખો પહાડ ઉપાડી લઉં આ લિંગનું શું મારી પાસે હતું એટલી શક્તિ છે મારામાં આખો હિમાલય ઉઠાવી લઉં ભલે રાવણે તો શિવલિંગ ઉઠાવી લીધું

યાદ કર્યા ભગવાન વિષ્ણુ હે નારાયણ આ તો ભોળાનાથ છે જો ને આ રાવણ નો ભરોસો નહીં આ કઈ થાકે એવો નથી આ તો ઉઠાવીને લંકા સુધી લઈ જશે ભક્ત કઈ જેવો તેવો નથી તમે કઈ લીલા કરો વિષ્ણુ ભગવાને કીધું કોઈ ચિંતા નહીં મારું એક રૂપ છે કનૈયો અને એની બધી લીલા આવડે એને બધી લીલા આવડે તમે ચિંતા ના કરો હું કરી દઉં છું

આતો ગવચુ તને તારી બાકી રે પાલડી દો ગમતું રે મને ગમતું રે આ તો કવતુરે સાવળીતની તારા ભગનુ રૂપર ખૂચમે જમ રે મને ગમતું રે આ તો કવચુરે બદલ્યતનિયમ

અને રાવણ જે માર્ગે જતા હતા ત્યાં કાનૈ્યો હામો મળ્યો કે રાવણ ધન્ય હો ધન્ય ભાગીશાળી શિવજી લઈ જાઓ છો ત્યાં લંકામાં હું લંકાપતિ રાવણ કે રાવણ તમે બ્રાહ્મણ દેવતા અને મારું ગામ નજીક જ છે ભલે ગામમાં ના હો તો કંઈ નહીં પણ આ ગાયોનું દૂધ તો થોડું પીતા જાઓ શ્રાવણ મહિનો હાલે છે ભરૂચમાં કથા હાલે છે થોડું દૂધ પીવું મારે તરસ લાગી પી અને એમથી લઈને થોડું પી લઉં તો કાનો તો મોટો તાંબાનો લોટો લઈ આવ્યો અને લોટો ભરીને મસ્ત દૂધ ગાયેલું ગૌરી ગાયેલું દૂધ એકદમ પંજાબી મોટો રાવણ શું વાય ગટ કરી પી રાવણ ત્યાંથી આગળ હાલ્યો થોડો આગળ જ્યાં હાલ્યો બે પાંચ ગાવ હાલ્યો હશે કનૈયાએ પાછું બીજું રૂપ લીધું ગોવાળનું પાછો હામો મળ્યો પાછો કે અરે રાવણ શ્રાવણ મહિનો છે ભરૂચમાં કથા બ્રાહ્મણ અમારે આગળ ક્યાંથી દૂધ પીઓ બ્રાહ્મણને ભોજન કરાવવું એ તો દૂરની વાત રહી કલ્યાણ થાય આ શ્રાવણ મહિનો છે બાપા અને એમ દૂધ નું પાછો બીજો લોટો પીવું લાગ્યો હવે બીજો લોટો ત્રીજો લોટો ને આ બધું દૂધ જાય કે આ અંતે રાવણને તકલીફ દવા લાગી રાવણ વિચાર કરે કે હવે ક્યાં જાવું ક્યાં જાવું પણ આ શિવલિંગો પકડી રાખે તો થોડી વાર માટે હું જઈ આવું બે પાંચ મિનિટ માટે આમ રાવણ મુશ્કેલીમાં મુકાયો સાહેબ ભગવાન કૃષ્ણ લીલા કરી એવી લીલા કરી જ્યાં રાવણ શિવલિંગ લઈને જતો હતો આગળ જ્યાં હાલ્યો ત્યાં પાછો ગોવાળીઓ બનીને પાછો રાવણ ને મુશ્કેલી શરૂ થઈ રાવણે કોઈને ગોતે છે એમાં કનૈયો પાછો બીજું લાલ પાઘડી બાંધીને ગોવાળિયાનું રૂપ લઈને કે ગોવાળી અહીંયા આ શિવલિંગ થોડી વાર પકડા મહારાજ આટલું મોટું શિવલિંગ મારાથી ઉપાડાય ને હું ગોવાળિયા તમે બ્રાહ્મણ તમે મહાન શક્તિશાળી પણ ભલે મને બે મિનિટની વાત લાગશે કઈ વાલ લાગતી હશે હમણાં જઈને આવતો રહ્યો તો ભલે મહારાજ પણ બે મિનિટ કરતા તો વધારે થશે તો નીચે મૂકી દઈશ પછી મન ના કેતા વચન કે વચન પ્રાણ જાય પણ કાના ને ખબર હતી કેટલું દૂધ પીવડાયું છે એને ખબર પાકે ભાઈ અને રાવણ ગયો સાહેબ સાહેબ સમય ચૂકી ગયો પાછા આવવાનો સમય જે નક્કી કર્યો હતો એ સમય ચૂકી ગયો આ બાજુ ગોવાળિયાએ અમારા કનૈયાએ ભગવાનનું શિવલિંગ નીચે પધરાવી દીધું હારે હા રાવણે પાછા આવીને જ્યાં જોયું અને ત્યાં તો ઘડિયાળના કાંટા બધા આગળ વધી ગયા હતા પાછા આવતા વાલે રાવણ વચન ચૂકી ગયું પરિણામે રાવણે કીધું ગોવાળિયા કંઈ વાંધો નહીં આ વખતે શિવજી ભલે અહીંયા જ રહ્યા અને વૈજનાથ મહાદેવ તરીકે હું જાહેર કરું છું પ્રભુ પ્રગટ કર્યા ભગવાને વચન આપ્યું અહીંયા દિવ્ય જ્યોતિર્લિંગ તરીકે હું બિરાજીશ અહીંયા જે આવશે એના રોગ હું નિવારણ કરીશ મારું નામ વૈજનાથ મહાદેવ પડશે બોલો બૈજનાથ મહાદેવ